નમસ્કાર દર્શક મિત્રો, હું છું રિપોર્ટર યાસીન ભાભોર અને આપ જોઈ રહ્યા છો ફતેપુરા લાઈવ. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો રામનવમી તહેવારને અનુલક્ષીને ફતેપુરા પોલીસ મથકે પીઆઈના અધ્યક્ષ સ્થાને શાંતિ સમિતિની બેઠક યોજાઈ. ગામના અગ્રણીઓએ રામ લક્ષ્મણ જાનકીનું ચિત્ર પીઆઈને ભેટ કર્યું. તારીખ ચાર એપ્રિલ બે હજાર પચીસના રોજ ફતેપુરા તાલુકાના મુખ્ય મથક ફતેપુરા ખાતે ફતેપુરા પોલીસ મથકે ફતેપુરા પોલીસ મથકના પીઆઈ જે એમ ખાટના અધ્યક્ષ સ્થાને રામનવમી તહેવારને અનુલક્ષીને ફતેપુરા નગરના હિન્દુ અને મુસ્લિમ સમાજના અગ્રણીઓ સાથે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં ઉપસ્થિત અગ્રણીઓ સાથે ફતેપુરા પોલીસ મથકના પીઆઈએ રામનવમી નિમિત્તે યોજાનાર રામયાત્રા બાબતે વિવિધ મુદ્દે ચર્ચાઓ અને વિચારણાઓ કરી હતી અને આ રામયાત્રાના રૂટ વિશે જાણકારી મેળવી હતી. આ પ્રસંગે ફતેપુરા નગરના અગ્રણીઓએ ફતેપુરા પોલીસ મથકના પીઆઈને રામ લક્ષ્મણ જાનકીનું ચિત્ર ભેટ કર્યું હતું. આ શાંતિ સમિતિની બેઠકમાં ફતેપુરા નગરના હિન્દુ અને મુસ્લિમ સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.